નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Sabarkantha હિંમતનગરમાં માનવતા હજુ મરી નથી તેવો બનાવ સામે આવ્યો છે. ચોમાસાની ઋતુમાં માખીઓના ત્રાસથી ગૌમાતાઓ તેમજ નંદી મહારાજ રોડ ઉપર બેસતા હોય છે, તે અકસ્માતને ભેટતા હોય છે, જેમાં રાત્રે લાઇટોના કારણે રોડ ઉપર ન દેખાતા અકસ્માતનું કારણ બને છે. તો જીવદયા પ્રેમી મિતુલભાઈ વ્યાસ દ્વારા અકસ્માત અટકાવવા માટે વારંવાર પ્રયત્ન કરતા હોય છે, જેમાં સાતસો રેડિયમ બેલ્ટ ગોપાલસિંહ રાઠોડ એનજી ઇન્ફ્રાસ્ટ્રક્ચરવાળા બાપુ તરફથી મંગાવી આપવામાં આવ્યા હતા. મિતુલભાઈ વ્યાસ, રાજુભાઈ માલવિયા તથા મસ્તાની ગ્રુપના સાહીઠથી સિત્તેર જીવદયા પ્રેમી છોકરાઓએ સાથે રાખીને હિંમતનગર સિટીમાં તથા આજુબાજુ ફરતી ગૌમાતાઓ તેમજ નંદી મહારાજને ગળામાં લગાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર કમલેશ શિંદી, Sabarkantha.